નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડેના લાઈવ પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ભારત દેશ ઉપર જ્યારે પણ કોઈ પણ સંકટ આવ્યું છે કે કોઈએ પણ આંગળી ચીંધી હોય, કોઈએ પણ ટિપ્પણી કરી હોય, ત્યારે દેશના જે દેશવાસીઓ છે તેઓ એક થઈ ગયા છે અને પોતાની એકતા બતાવી છે. ફરી એક વખત આપણા જે દેશવાસીઓ છે તેમને એકતા બતાવી છે. અનેકતામાં એકતા કહી શકાય અને દર વખતે આ જે ઉદાહરણ છે તે સાચું સાબિત થતું હોય છે. ફરી એક વખત અત્યારે ટ્રેન્ડ ચાલી રહ્યો છે #બોયકોટમાલદીવ્સ. જી હા, વાત એવી છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી 4 જાન્યુઆરીના રોજ તેઓ લક્ષદ્વીપ પહોંચ્યા હતા અને પોતાની જે સારી પળો હતી તેમના જે પિક્ચર્સ છે સોશિયલ Media ઉપર શેર કર્યા હતા. આ જે પિક્ચર્સ છે તેની ઉપર માલદીવ્સના કેટલાક મંત્રીઓ દ્વારા ટિપ્પણી કરવામાં આવી હતી. એટલે કે વડાપ્રધાન મોદીજીની જે પોસ્ટ કરવામાં આવી હતી તેની ઉપર તેમના દ્વારા ટિપ્પણી કરવામાં આવી હતી ને જેને લઈને દેશવાસીઓ છે તેઓ રોષે ભરાયા હતા અને તેમના દ્વારા અત્યારે માલદીવ્સ જે છે તેને બોયકોટ કરવામાં આવી રહ્યું છે. 7 જાન્યુઆરીથી આ વિવાદ સામે આવ્યો છે અને તેને જ લઈને હાલ માલદીવ્સનો જે કોઈ પણ ટિકિટ્સ છે, કોઈ પણ જે અત્યારે ટુરિસ્ટ છે તેઓ માલદીવ્સને બોયકોટ કરી રહ્યા છે. અને વડાપ્રધાન મોદી દ્વારા પણ ત્યારે જણાવવામાં આવ્યું હતું, અપીલ કરવામાં આવી હતી કે લક્ષદ્વીપ અત્યારે જે પણ કોઈ મુલાકાતીઓ છે તેઓ લક્ષદ્વીપની મુલાકાત લે. તો અત્યારે દર્શક મિત્રો, આ તમામ જે બાબત છે, અત્યારે માલદીવ્સને કહી શકાય કે દુશ્મની, ભારતની સાથે દુશ્મની કરવી તેમને ભારે પડી રહી છે. તેને જ લઈને અત્યારે અમારી સાથે રિપલભાઈ શાહ કે જે V4U હોલિડેઝના સંચાલક છે અત્યારે અમારી સાથે ઉપસ્થિત છે. આપનું સ્વાગત છે અમારા સ્ટુડિયોમાં.
Thank you, thank you.
રિપલભાઈ, જેમ કે આપણે વાત કરી કે #બોયકોટમાલદીવ અત્યારે ચાલી રહ્યું છે, તો આપ હોલિડેઝ સંચાલક છો, અત્યારે આ ટુરિઝમને લઈને આપ બધું કરો છો, તો શું જણાવશો અત્યારે અમારા જે દર્શક મિત્રો છે, બોયકોટ ચાલી રહ્યું છે તો અત્યારે લોકોનો રિસ્પોન્સ કેવો છે?
તો ગુડ આફ્ટરનૂન સ્પાર્ક ટીવી ન્યૂઝના દર્શકોને. બોયકોટ માલદીવ્સ 7 તારીખે જે આ બધા ઇસ્યુઝ થયા છે, 8 તારીખથી લગભગ અમારા જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં ટોટલ 128 કપલના બુકિંગ હતા. ઓલમોસ્ટ આ 2 દિવસમાં તમને કહીએ તો લગભગ 50% જેટલા બુકિંગ કેન્સલ થયા છે. લોકો પણ જવા નથી માગતા કે ના ભાઈ, અમારે બી બોયકોટ માલદીવ્સ કરવું છે, ભલે જે બી લોસ થોડો ઘણો થતો હોય એ કરી અને માલદીવ્સના પેકેજ ઘણા બધા કેન્સલ થયેલા છે.
જી
અને ઓલ્સો એક ઓલ્ટરનેટ તરીકે લક્ષદ્વીપ એ લોકો માગે છે. લક્ષદ્વીપ એક તો સસ્તું છે, સારું છે અને બીજી વસ્તુ કે આપણે ઇન્ડિયામાં જ છે અને બોયકોટ માલદીવ્સમાં લક્ષદ્વીપ સૌથી સારામાં સારું એ અને અંડમાન નિકોબાર તેમાં સારામાં સારું ઓપ્શન તરીકે બહાર આવ્યું છે એટલા માટે.
જી જી, લક્ષદ્વીપ કહી શકાય કે ઇન્ડિયાનું કેન્દ્રશાસિત પ્રદેશ છે. ઘણા બધા લોકો અત્યારે તેમને જાણકારી નહીં હોય લક્ષદ્વીપ વિશે, તો જણાવશો લક્ષદ્વીપ વિશે, કેમ કે અત્યાર સુધી જેટલા પણ લોકો હતા વધારે પડતું માલદીવ્સ જવા માટે તેઓ વધારે કરતા હતા, તો અત્યારે તો વડાપ્રધાન મોદીજી દ્વારા અપીલ કરવામાં આવી રહી છે, તો તેને લઈને લોકોનો રિસ્પોન્સ કેવો છે?
હા, લક્ષદ્વીપમાં બહુ સારો રિસ્પોન્સ છે. એના અમુક કારણો એવા છે કે સૌથી મોટું, માલદીવ્સમાં તમે જાઓ છો તો તમને પાસપોર્ટની રિક્વાયરમેન્ટ કમ્પલસરી છે.
જી
લક્ષદ્વીપમાં પાસપોર્ટની કોઈ જરૂર નથી. ખાલી એક પીસીસી રિપોર્ટ, તમારો જે પોલીસ ક્લિયરન્સ રિપોર્ટ આવે છે એક જોઈએ છે, આધાર કાર્ડ જોઈએ છે અને એક પાસપોર્ટ સાઇઝ ફોટોગ્રાફ જોઈએ છે.
બીજી મેઇન વસ્તુ છે, માલદીવ્સનું પેકેજ જે 1.25 લાખથી 1.5 લાખ પર પર્સનનું હતું, એ જ વસ્તુ લક્ષદ્વીપ આપણને 75થી 80 હજારમાં પડે છે.
જી
અને સૌથી મેઇન વસ્તુ કે જે માલદીવ્સમાં જે બીચ વિલા છે, જે વોટર બંગલો છે, આ બધી સુવિધાઓ લક્ષદ્વીપમાં મળે જ છે.
જી
સ્નોકલિંગ છે કે જે બીચ એક્ટિવિટીઝ માટે જનરલી લોકો માલદીવ્સ પ્રિફર કરતા હોય છે, જે હનીમૂન કપલ હોય છે, એ બધી સુવિધાઓ એમને લક્ષદ્વીપમાં આરામથી મળે છે.
જી
એટલા માટે એટલે એક સારું બી છે અને પ્લસ વસ્તુ કે એક તો પોતાના દેશમાં છે અને જ્યારે આવી સ્થિતિ આવે ત્યારે આપણે નેશનને, મોદી સાહેબને આપણે સપોર્ટ કરવો જ જોઈએ.
જી
એટલા માટે બી અમે લોકોએ બી એક લક્ષ્ય ફોર લક્ષદ્વીપ 1000 પેકેજનું ટાર્ગેટ લીધેલું છે ઉનાળા વેકેશન સુધી, કે માલદીવ્સનો V4U holidays જે બી અમારી ઇન્ડિયામાં બ્રાન્ચ છે, ફોરેનમાં બ્રાન્ચ છે, એ ટોટલી અમે લોકો માલદીવ્સ અત્યારમાં બોયકોટ કરીએ છીએ અને લક્ષદ્વીપ અને અંડમાન નિકોબારને 100% આપણા દેશ તરીકે અમે લોકો એને સપોર્ટ કરવા માગીએ છીએ, બસ.
જી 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 બિલકુલ. જેમ કે આપણે જણાવ્યું કે લક્ષદ્વીપમાં સ્નોર્કલિંગ ને બધું થાય છે અને વડાપ્રધાન મોદી દ્વારા પણ જણાવવામાં આવ્યું છે કે ત્યાં તેમને સ્નોર્કલિંગ કર્યું હતું અને સાથે જે એડવેન્ચર જેઓને પસંદ હોય તે માટે તો આ ખૂબ જ સારું છે લક્ષદ્વીપ.
હા હા, બહુ બહુ જ.
તો વડાપ્રધાન મોદીજીએ જે તસવીરો શેર કરી હતી ને તેને લઈને જે માલદીવ્સના જે મંત્રીઓ છે તેમને ટિપ્પણી કરી હતી ને તેને જ લઈને આ તમામ લોકો, આપણા જે દેશવાસીઓ છે તેઓ રોષે ભરાયા છે. અત્યારે માલદીવ્સને આપણે વાત કરીએ તો આ પહેલાં માલદીવ્સમાં જે ટુરિસ્ટ જતા હતા, માલદીવ્સનું જે અર્થતંત્ર છે ઇન્ડિયા ઉપર જ કહી શકાય કે વધારે પડતું ડિપેન્ડ હતું. કોરોના સમયે પણ આપણે વાત કરીએ, કોરોનાના પછી પણ વાત કરીએ, સુનામી વખતે પણ આપણે વાત કરીએ તો વધારે પડતું ઇન્ડિયાએ જ સપોર્ટ કર્યું છે.
બહુ જ.
તો કોરોના સમયની આપણે વાત કરીએ તો એ સમયે કેટલા જે ટુરિસ્ટ ત્યાં પહોંચતા હતા?
કોવિડ વખતે તો જે ક્વોરન્ટાઇન પીરિયડ હતો, એ ક્વોરન્ટાઇન તરીકે બી લોકો ઘણા બધા માલદીવ્સ જતા હતા.
જી
એ વખતે સપોઝ જો મેરેજ કરેલા છે કે જે બી એનઆરઆઈસ છે, એ બધા બી માલદીવ્સ પ્રિફર કરતા હતા. લગભગ 2 વર્ષમાં નહીં તો અમે લોકોએ પોતે 500 550 પેકેજ સેલ કર્યા છે ડુ કે ડુ કોવિડની ટાઈમ ઉપર, એટલા માટે.
જી
એટલે માલદીવ્સ ઓલ ટાઈમ ફેવરેટ એક હનીમૂન કપલ માટે હતું જ. પણ જ્યારે આ પળ આવે ત્યારે અને આપણી પાસે આપણા દેશમાં જ જો એનો ઓલ્ટરનેટ હોય અને ચીપર હોય અને વિધાઉટ પાસપોર્ટ તમે જઈ શકો, તો 100% આપણે લક્ષદ્વીપ અને અંડમાન નિકોબાર પસંદ કરી શકીએ આપણે એટલા માટે.
જી, માલદીવ્સને એમ પણ ઘણું હવે દુશ્મની ભારે પડી શકે છે, કેમ કે અત્યાર સુધી ભારતનો જ સપોર્ટ હતો. ભારત દ્વારા એક બે વખતની ત્રણ વખત એમને સપોર્ટ કરવામાં આવ્યો છે અને ત્યારબાદ પણ આવી રીતે ટિપ્પણી કરવામાં આવે તે એક ખૂબ જ એક શરમજનક વાત કહેવાય કે તેમના દ્વારા આવી ટિપ્પણી કરવામાં આવી રહી છે. તો આપ જણાવશો, લક્ષદ્વીપ સિવાય એવા કોઈ પેકેજીસ આપ કરો છો કે એમાં ટુરિસ્ટને જવું હોય તેમની માટે કોઈ એવા પેકેજીસ?
હા, અમે લોકો આખા વર્લ્ડના પેકેજ કરીએ છીએ, બધું જ કરીએ છીએ.
જી
મેઇન માસ્ટરી અમારી તમે સમજો તો એક દુબઈ છે, સિંગાપુર, મલેશિયા, થાઈલેન્ડ છે, વિયેતનામ છે, બાલી છે. આ અમારું ઇન્ડિયામાં અત્યારમાં સૌથી કેવું કહી શકાય કે મોટામાં મોટું કામ છે અમારું.
જી
દુબઈ મારા દર મહિને 350થી 400 ડિપાર્ચર હોય છે. સિંગાપુર, મલેશિયા લગભગ 80થી 100 દર મહિને ડિપાર્ચર હોય છે. એટલે અમે લોકો બધું ડોમેસ્ટિક છે, ઇન્ટરનેશનલ છે, બધા જ પેકેજ કરીએ છીએ. પણ લક્ષદ્વીપ માટે હવે તો એક જનૂન છે કે ભાઈ માર્ચ એપ્રિલ સુધી 1000 પ્લસનો ટાર્ગેટ અમે લોકો લીધેલો છે, કે 1000ના ટાર્ગેટ સાથે અમે લોકો લક્ષદ્વીપ માટે લીધેલો છે એટલા માટે.
જી જી બિલકુલ. જણાવશો અમારા વ્યુઅર્સને કે કેટલા સમયથી આપ જે આ પેકેજીસને બધું બહાર પાડો છો કે કેટલા સમયથી કરો છો?
અમે લોકો લગભગ V4U holidays Vadodara main office છે મારી, 10 વર્ષથી અમારી ઓફિસ અહીંયા આગળ છે.
આ સિવાય Gujarat માં અમારી ટોટલ 9 બ્રાન્ચ છે. એમાં Vadodara છે, આણંદ, નડિયાદ, મહેસાણા, અમદાવાદ, રાજકોટ, આ બધું સુરત છે, વલસાડ છે, બારડોલી છે, મહારાષ્ટ્રમાં મારી પાસે અંધેરીમાં છે, મીરા રોડ પર છે, ઇન્ટરનેશનલમાં મારી પાસે દુબઈ છે અને નેધરલેન્ડ છે. આ સાથે ટોટલ અમારી 12 બ્રાન્ચીસ છે અને બધી જ બ્રાન્ચમાં પરમ દિવસથી અમે લોકો ઇન્સ્ટ્રક્શન આપી દીધી છે કે મોલદીવ્સનું કોઈ નવું બુકિંગ લેવાનું નથી અને જે જૂનું બુકિંગ છે એ બધાને સ્વિચ કરો કે આપણે મોલદીવ્સમાં, આપણે લક્ષદ્વીપમાં કેમ આપણે સ્વિચ કરી શકીએ.
જી જી, રિપલભાઈ, જેમ કે જણાવ્યું કે બધાએ કેન્સલ કરી રહ્યા છે, તો જે સંચાલકો છે તેમને તો અત્યારે મોંઘું પડી જ રહ્યું છે, પરંતુ અત્યારે પોઝિટિવ પોઈન્ટ એ છે કે તમામ લોકો સપોર્ટ કરી રહ્યા છે. પોતાને નુકસાન જઈ રહ્યું છે તેમ છતાં પણ અત્યારે મોદીજીને સપોર્ટ કરી રહ્યા છે, દેશને સપોર્ટ કરી રહ્યા છે.
યસ, હા,
તો તેને લઈને બીજા જે સંચાલકો છે એમનો શું છે રિસ્પોન્સ અત્યારે?
એમાં છે દરેક લોકોનું અલગ અલગ પોતાનું મંતવ્ય હોય છે, પણ ક્લાયન્ટનો ઘણો સપોર્ટ છે.
જી જી
ક્લાયન્ટને અત્યારમાં લગભગ કેન્સલેશનમાં 20થી 25%નું નુકસાન જાય છે, જે જાન્યુઆરીના પેકેજ છે, ફેબ્રુઆરી ફર્સ્ટ વીકમાં છે, પણ એ નુકસાન સાથે પણ મોલદીવ્સમાં આપણે કેન્સલેશન કરીને બીજો ઓલ્ટરનેટમાં લોકો વળે છે એટલા માટે. એટલે ફૂલી સપોર્ટ આપણે નેશનને આપે જ છે.
જી
બધા જ ક્લાયન્ટ બી પોતાના લોસ જઈને એ ભોગે પણ આપવા માટે તૈયાર છે એટલે.
જી, ઘણા બધા લોકો અત્યારે સોશિયલ Media પર, ગૂગલ પર સર્ચ કરે છે, કેમ કે લક્ષદ્વીપ આ પહેલાં પણ લોકો જતા હતા, પરંતુ વધારે પડતા ત્યારે માલદીવ્સ વધારે પ્રિફર કરતા હતા.
યસ.
તો અત્યારે ગૂગલ પર પણ એવો આંકડો સામે આવ્યો છે કે 200% કરતાં પણ વધારે લોકોએ લક્ષદ્વીપનું સર્ચ કર્યું છે અને ખાસ કરીને લોકો અત્યારે કમ્પેરિઝન કરી રહ્યા છે. તો આ કમ્પેરિઝન જણાવશો કે બંનેની શું છે કમ્પેરિઝન, બંનેમાં શું ડિફરન્સ શું છે માલદીવ્સ અને લક્ષદ્વીપનું?
માલદીવ્સ અને લક્ષદ્વીપમાં બેઉનો આપણે કમ્પેરિઝન જોઈએ તો સૌથી મેઇન વસ્તુ છે કે લક્ષદ્વીપ આપણો પોતાનો એક ભાગ છે, ઇન્ડિયાનો જ ભાગ છે, એટલે પાસપોર્ટ નથી જોઈતો. પ્લસ ચીપર, લગભગ 30થી 40% ચીપર પેકેજ છે લક્ષદ્વીપનું માલદીવ્સની કમ્પેરિઝનમાં.
જી
બીજી મેઇન વસ્તુ છે કે માલદીવ્સમાં જનરલી એક ફૂડનો પ્રોબ્લેમ આવે છે. ઇટાલિયન ફૂડ હોય છે, જંક ફૂડ હોય છે. એ જ વસ્તુ લક્ષદ્વીપમાં સાઉથ ઇન્ડિયન છે, તમને ઘણી બધી ઇન્ડિયન આઇટમ બી એ લોકો સર્વ કરતા હોય છે. એટલે રિસોર્ટ બી ઘણા સારા છે. અધરવાઇઝ જે એક્ટિવિટીઝ તમને માલદીવ્સમાં મળે છે એ બધી જ એક્ટિવિટી તમને અહીંયા આગળ લક્ષદ્વીપમાં મળે જ છે એટલા માટે.
જી, અને હાલ પણ જણાવવામાં આવી રહ્યું છે કે ત્યાં એરપોર્ટ બનાવવાની તૈયારી કરી રહ્યા છે.
ટોટલ આ વખતે મોદી સાહેબે ત્યાં આગળ 1156 કરોડ રૂપિયા ફાળવ્યા છે ખાલી લક્ષદ્વીપના ડેવલપમેન્ટ માટે.
જી
અને લક્ષદ્વીપમાં મેઇન વસ્તુ કે 97% તો એ લોકોનું ફોરેસ્ટ એરિયા છે.
જી
એટલે અને બીજું માલદીવ્સમાં શું છે કે તમે એક વખત બીચમાં ગયા, તમે વિલામાં ગયા, તો ત્યાં આગળ બીજું સાઇટસીઇંગ માટે કશું જ નથી. જ્યારે લક્ષદ્વીપમાં તમે સાઇટસીઇંગ માટે બી ઘણી બધી વસ્તુઓ છે, ઘણા બધા પોઈન્ટ છે બીજા, કે ઘણા ઘણા બીચીસ છે કે જ્યાં તમે ટોટલ ત્યાં આગળ નાના મોટા છે 10 આઇલેન્ડ છે, એટલે તમે ત્યાં આગળ માલદીવ્સ કરતાં વધારે તમને ત્યાં આગળ ફરવાનું મળે છે.
જી જી બિલકુલ. અને હાલ ઇઝરાયલ દ્વારા પણ જણાવવામાં આવી રહ્યું છે કે ત્યાં પાણી માટે પણ તેઓ કરી રહ્યા છે કે ખારા પાણીને મીઠું બનાવી રહ્યા છે, તો એને લઈને કોઈ બેનિફિટ?
હા, મીઠું બનાવવાનું. હા, એટલે ટુરિસ્ટ બેનિફિટ તો થશે 100%, કારણ કે 1156 કરોડ રૂપિયા બી જે ફાળવ્યા છે, તો મોદી સાહેબનો ગોલ એક એ જ છે કે લક્ષદ્વીપ અને અંદમાન નિકોબાર એને ટુરિસ્ટ તરીકે જ આપણે ડેવલપમેન્ટ કરીએ. અને હવે ઇન્ડિયામાં એમનું ટાર્ગેટ છે કે નાના મોટા થઈને ટોટલ 100 જેટલા આઇલેન્ડ આપણે ડેવલપમેન્ટ કરીએ ટુરિસ્ટ માટે.
જી, તો રિપલભાઈ, આપણે જેમ કે વાત કરી કે મેં મોરબીનું પણ મેં સાંભળ્યું કે મોરબી ખાતે પણ તમામ જે સંચાલકો છે એ ટિકિટ કેન્સલ કરી રહ્યા છે.
હા,
સંચાલકોને થઈ જ રહ્યું છે, પરંતુ જે કસ્ટમર, જે ટુરિસ્ટ છે, એમને પણ અત્યારે પૈસાનો લોસ થઈ રહ્યો છે કે તેઓ ટિકિટ કેન્સલ કરી રહ્યા છે. તો આ સિવાય જણાવશો કે કોઈ એવા પેકેજીસ અને હમણાં પણ એવું કોઈ હોલિડે પેકેજીસ એક્સ્ટ્રા કોઈ અત્યારે લક્ષદ્વીપના તો કરી જ રહ્યા છો, બીજા કોઈ એવા કોઈ પેકેજીસ સારા?
આ લક્ષદ્વીપ અમે લોકોએ ચાલુ કર્યું છે 75,000 રૂપીઝમાં, 4 નાઇટ 5 ડેઝનું, જે કમ્પેરિઝનમાં માલદીવ્સ 1.25 લાખથી 1.5 લાખ રૂપિયામાં હોય છે. આ સિવાય બી અમારી પાસે દુબઈ છે. દુબઈમાં સપોઝ આવતા આવતા મહિનામાં સ્વામિનારાયણ મંદિરનું ઓપનિંગ છે, એમાં બી અમારી પાસે સૌથી મોટું અમારું એક યોગદાન છે એમાં પણ. એ સિવાય સિંગાપુર, મલેશિયા, થાઈલેન્ડ છે, એકલું થાઈલેન્ડ છે, ફુકેત, ક્રેબીને એ બધું છે, બાલી છે, વિયેતનામ છે, જે અત્યારમાં હોટ ડેસ્ટિનેશન છે, શ્રીલંકા છે. આ બધા ડેસ્ટિનેશન અમે લોકો કરીએ જ છીએ અત્યારમાં.
જી, તો લક્ષદ્વીપ જવાનું તો આપે જણાવ્યું કે કેવી રીતથી જવાનું છે અને ખાસ કરીને જે માલદીવ બોયકોટ કરી રહ્યા છે, તમામ લોકો તો કરી જ રહ્યા છે, પરંતુ જે સ્ટાર છે, બોલિવૂડ સ્ટાર છે, સાથે ક્રિકેટર છે, તેઓ પણ અત્યારે તો બોયકોટ કરી રહ્યા છે. તેમના દ્વારા પણ અપીલ કરવામાં આવી રહી છે કે માલદીવ બોયકોટ કરો અને લક્ષદ્વીપની મુલાકાત લો, કે જેટલું બને એટલું આપણા ઇન્ડિયાને કેન્દ્રશાસિત પ્રદેશ કહેવામાં આવી રહ્યું છે કે લક્ષદ્વીપ કેન્દ્રશાસિત પ્રદેશ છે, તો આપણે ત્યાંની મુલાકાત લઈએ, કેમ કે માલદીવ સાથે આપણું જેટલું ભારતે જેટલું તેમને સપોર્ટ કર્યો તેની સામે આપણને આવી રીતથી ટિપ્પણીઓ સાંભળવા મળી રહી છે. દેશ પ્રત્યે તો આપણને જે ટિપ્પણી સાંભળવા મળી જ રહી છે, પરંતુ પીએમ નરેન્દ્ર મોદી ઉપર પણ ટિપ્પણી કરવામાં આવી રહી છે, આપણા ભારતની અવગણના કરવામાં આવી રહી છે. તેમના દ્વારા રિપલભાઈ એવું પણ જણાવવામાં આવ્યું છે કે ભારતમાં એટલી સ્વચ્છતા નથી હોતી, આવી ટિપ્પણી કરવામાં આવી છે. તો તેને લઈને શું કહેશો? કેમ કે આજે મંત્રીઓ છે તેમના દ્વારા કરવામાં આવ્યું છે અને સાથે જ વિપક્ષ તો આમ તો કહી જ રહ્યું છે કે આવી ખૂબ જ ખરાબ વાત છે કે તેમને આવી ખરાબ ટિપ્પણી કરી છે, તો શું કહેશો?
ના, ટિપ્પણી તો 100% ખરાબ છે જ અને એના માટે જ આપણે આપણા નેશન અને મોદી સાહેબને સપોર્ટ કરવાનો વારો આવી ગયો છે અત્યારમાં. એટલે 100% એને બોયકોટ અમે લોકો મોલદીવ્સ કરવા તૈયાર છે. V4U holidays 100% સપોર્ટમાં છે કે મોલદીવ્સ બોયકોટ કરી અને એની સામે લક્ષદ્વીપને આપણે જેટલું બને એટલું વધારે કવરેજ આપીએ એટલા માટે.
જી, તો રિપલભાઈ, આપે જેમ જણાવ્યું કે આવી રીતે હોલિડેઝ પેકેજીસ અત્યારે કરવામાં આવી રહ્યા છે, તો માલદીવ્સના જે કેન્સલ કરવામાં આવ્યા એની સામે લક્ષદ્વીપના કેટલા સામે આવ્યા છે અત્યારે પેકેજીસ?
જેટલા અમારે લગભગ 50, લગભગ 62 જેટલા, 62 જેટલા પેકેજીસ હમણાં કેન્સલ થયા. એમાં 34, 35 જેટલા લક્ષદ્વીપમાં અમે લોકોએ કન્વર્ટ કર્યા છે અને બાકીના બી હજુ વિચારે છે. અમુક જણા દુબઈમાં ગયા છે, અમુક જણા ફુકેત બી કર્યા છે.
એટલે એવી રીતે આપણે પણ મોલદીવ્સ અમે લોકો 100% એક્ઝિટ થઈએ છીએ. નવા બુકિંગ તો લેવાના બંધ જ કરી દીધા છે, પણ જૂના બુકિંગ બી અમે લોકો ઓપ્શન આપેલું છે કે અમે લોકો આ કન્ટિન્યુ નહીં કરીએ, અધરવાઇઝ તમે રિફંડ કરો કાં તો કેન્સલેશન કરો.
જી, એમ પણ સોશિયલ મીડિયામાં પણ અપીલ અત્યારે સૌ લોકો કરી રહ્યા છે કે અહીંયા જ મુલાકાત લેવી જોઈએ અને બિલકુલ સાચી વાત છે કે અત્યારે આપણે આપણા દેશને જ સપોર્ટ કરવો જોઈએ, આપણે માલદીવ્સને બોયકોટ કરવું જોઈએ.
હા, એ જ છે.
બિલકુલ સાચી વાત છે. તો રિપલભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે અને આ V4U હોલિડેઝના જે પેકેજીસ આપણે વ્યુઅર્સને જણાવ્યા, તો અત્યારે જે અમારા વ્યુઅર્સ પણ જોઈ રહ્યા છે તેમને પણ ઇન્ટરેસ્ટ હશે તો આપ પણ કોન્ટેક્ટ કરી શકો છો.
Thank you, thank you.
અને ખાસ કરીને જે મેઇન મેસેજ છે #બોયકોટમાલદીવ્સ, એ કરવો ખૂબ જ જરૂરી છે. આપણે આપણા દેશને સપોર્ટ કરવો એ પણ ખૂબ જ જરૂરી છે. આપણા પીએમ નરેન્દ્ર મોદીને પણ સપોર્ટ કરવો ખૂબ જ જરૂરી છે. આપણી એકતા જે છે, અનેકતામાં એકતા અત્યાર સુધી બતાવી છે અને હજી પણ આપણે આગળ પણ આપણી એકતા બતાવીએ. તો દર્શક મિત્રો, આપ સૌનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. કેમેરામેન નિખિલ રાવલ સાથે હું છું આપની સાથે નમ્રતા મહિડા, Spark Today News.